રમઝાન માસ ચાલી રહ્યો હોવા છતાં હત્યાના બનાવ વધારો થઈ રહ્યો છે રમઝાનમાં માટે મોટી સંખ્યામાં લોકો મસ્જિદ પર ઉમટતા હોય છે તેમ છતાં મિત્રએ તેની બહેન સાથે પ્રેમ શંકા રાખીને મિત્રને મસ્જિદની બાજુમાં જ મોતને ઘાટ ઉતાર્યું હતું જેથી પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટનાની ગંભીરતા પારખીને તપાસમાં જોતરાયા હતા લિંબાયત વિસ્તારમાં આવેલી નુરાની મસ્જિદ પાસે હત્યાનો બનાવ બન્યો હતો

આશરે રાત્રિના પોણા લવની આસપાસ એક બનાવ બન્યો હતો જેમાં એક બહુ બનનાર વ્યક્તિ રહેતા એક વ્યક્તિ એની ચપ ચપુના ઘા મારીને હત્યા હતી જે અનુસંધાની પોલીસે ગુનો નોંધી અને આગળની કાર્યવાહી શરૂ કરેલ છે આ સમગ્ર બનાવમાં અત્યારે પ્રાથમિક વિગત જે પોલીસને મળી છે એ મુજબ જે ભોગ બનનાર છે એને એના સાથે નજીક માં રહેતા એક વ્યક્તિ એ ચક્કુ ના ઘા માર્યા છે એ ચક્કુ ના ઘા મારવા પાછળ એમને કઈક પ્રેમ સંબંધ બેન સાથે પ્રેમ સંબંધ એવો વહેમ રાખીને ને એને ઘા મારી દીધા હતા અને એની સાથે બેસેલા વ્યક્તિને પણ એ એને ચક્કુ ના ઘા માર્યા હતા જે અનુસંધાને પોલીસે આ બધી બાબતો આવરી લઈ અને ગુનો નોંધ્યો છે આરોપી